નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે નિકુંજ મકવાણા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ તમારી સાથે વાત કરવા આવ્યો છું ઘણા સમય પછી, એટલે કે સુરત શહેર આવાસ યોજના એટલે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે આવાસ યોજના બહાર પડે છે એના બે ડ્રો અટકેલા હતા કેટલા દિવસથી, તો એનો ડ્રો થવા જઈ રહ્યો છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા સી આર પાટીલના વરદ હસ્તે EWS ચોપન અને EWS એકાવન એટલે કે EWS ચોપનના ચારસો ને ચુમ્માલીસ ફ્લેટ અને EWS એકાવનના ત્રણસો ને નેવું ફ્લેટનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. તો ખાસ કરીને નોંધ લેવી, જે લોકોને જે લોકોના ફ્લેટ એટલે કે જે લોકોએ આ આવાસ યોજનામાં ફોર્મ ભરેલો હોય એ લોકો આજે છ વાગે એટલે કે તારીખ બાર નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સાંજે છ વાગે સંજીવ કુમાર ઓડિટોરિયમ, હજીરા રોડ, પાલ, સુરત ખાતે આ ડ્રો થવા જઈ રહ્યો છે. તો ખાસ કરીને જે લોકો ફોર્મ ભરેલા હોય ટીપી નંબર ચોપનમાં અને ટીપી નંબર એકાવન, આ બેમાં જેણે ફોર્મ ભર્યા હોય એ લોકોએ હાજર રહેવું. અને આ ડ્રો કોમ્પ્યુટરાઇઝ ડ્રો છે જે સી આર પાટીલ દ્વારા એટલે કે સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવશે. તો ખાસ કરીને નોંધ લેવી. અને ફરી એકવાર સાંજે છ વાગ્યે Sanjeev Kumar auditorium, Hazira main road, Pal, Surat ખાતે કરવામાં આવશે, તારીખ બાર નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ. ઓકે, તો આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ફરી કોઈ નવી માહિતી મળશે આવાસની તો હું તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું નવા વિડીયોમાં.